આની આ પેલી લેબ છે અને આને ચાલુ કરતા પણ નથી આવડતું. જોવો.
શું એ તો જો, તમારો પ્રોગ્રામ ન થયો? હવે એકચ્યુઅલી બીજી હતા, બીજી હતા. હા, ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું પાછા એક નવા બ્લોગમાં. કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં? ન હોય તો આપણો બ્લોગ જોઈને મજામાં આવી જઈશું. કીધું Vlog મૂક્યા નથી તો આજ મૂકી દઈ. તમે રાહ જોતા હશો, મને ખબર હે. મોટો Vlog કીધું ત્યાં મૂક્યો નથી એટલે. Gandhinagar માં મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, પણ મારે તો વરસાદ નથી આવતો. 10-15થી થઈ ગયા, હજી વરસાદ નથી આવ્યો. બોલ, આપણે અહીંયા ધબાકા બોલાવે નહીં મારે, અહીંયા કાંઈ વરસાદ નથી. કાંઈ વાંધો નહીં, એને મજા આવશે ત્યારે આવશે. આપણે તો એમાં કાંઈ હાલતું છે નહીં. સવાર સવારમાં ચા બને, નાસ્તો બાસ્તો જ જોઈશે ને. ચા બની ગયો હવે, આપણે બે ગયા નાસ્તો કરવા. તીખા ગાંઠિયા અને ચા. તમારે પણ બાકી તો આવી જાવ નાસ્તો કરવા. હાલો, નાસ્તો કરીને મળીએ. તો નાઈન ધોઈને થઈ ગયા છે મિત્રો કમ્પ્લીટ અને જવાનું છે કોલેજ. પણ કોલેજ છે 12 વાગ્યાની, પણ અમારા સાહિલભાઈ હજી નાવા બાવાનું બાકી છે. પછી આપણે જશું કોલેજ. રોડ ઉપર આવી ગયા છે, જવાનું છે કોલેજ. રિક્ષાની રાહ જોઈ છે. અય કડી કોલેજ બેસી ગયા રિક્ષામાં, પોગી ગયા કોલેજ. ટ્રાફિક આજ બહુ છે ભાઈ. ક્લાસમાં આવી ગયા ને જો બધા અસાઇનમેન્ટ લખે છે બતાવવાનું. આ બે જો આ કેમ લાંબા ભી પડી ગઈ? હે, ભી પડી ગઈ છે? બોલ ને કઈ, કેમ નથી બોલતો? તમારા ભાઈને 2 યુનિટ લખાઈ ગયું, ચિંતા કરો કાંઈ. આવી ગયા ભાઈ, સુરતસિંહ આવી ગયા. બોલો બોલો સુરતસિંહ, શું હે? મજા હે? અસાઇનમેન્ટ બતાવવાનું ખબર હે ને? નથી લખ્યું? અમીરી દેખો ભાઈ, અમીરી દેખો, અમીરી. જો પેલો લેક્ચર ચાલુ થઈ ગયો હોય મેડમ. તો એ જે આ લાંબો તો લખે જ છે, હું લખું, મને ભી પડી ગઈ. દેન દેખો સર, જો એ કઈ આખા ગ્રુપને પૂછે ને આપણે અહીંયા તો એકલાને પૂછતા હતા. વાહ, ભીમાણી ગુડાણ હો વાહ. જો આમ આવી ગયા લેબમાં. બોલ, હા હા, ચંપલા બંપલા મૂકી દઈ. બ્લોગમાં લઉં ને.
લોહોડી દી એક મોટી ગાઈજીસ કરી.
શું બોલ હવે?
તારે કહેવાય ને સાહેબ, હું યુટ્યુબર છું.
હે,
આ યુટ્યુબર છે ગાઈસ.
યુટ્યુબર છું, મારે જોઈએ.
તું યુટ્યુબર હો? ઓહો, આવી ગયા લેબમાં, જોઈ લ્યો આમ.
આ ભાઈ સાહેબ ક્યાં લે?
મારા બ્લોગ હવે આ હેન્ડલ કરે આજથી સાહિલ.
લાવો ગાઈસ, આપણે એમાં એવું છે, આ લાંબુ લોહડું આવ્યું જુઓ. હાલે લાંબા હાઈ કહી દે પબ્લિકને. ગાઈસ, તમને પવનને મળાવું, અમારા ક્લાસની મોટી હસ્તી. અને પેલા કેવલને મળો. અય આ પાવનભાઈ.
શું કહેશો સત્યાભાઈ, શું કહેશો તમે?
ઓય આઈન પર લઈ જવો અમને વ્લોગમાં.
આ ભાઈ આ રજવાડીમાં રોટલાનું કામ કરે છે.
ये सब क्या देखना पड़ रहा है?
આની આ પેલી લેબ છે અને આને ચાલુ કરતા પણ નથી આવડતું. જોવો.
શું એ તો જો તમે.
જોવો, આને ચાલુ કપડ કરતા પણ નથી આવડતું. આની પેલી લેબ એ.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
જોવો, આ ઓમ સાપરિયા હમું જોવો લાંબા. આની પેલી લેબ, આની પણ પેલી લેબ છે.
મેડમ પણ આવે છે લેક્ચરમાં, ભણી લે જરીક. ફટાફટ તમારા ભાઈ કોડિંગ કરી નાખ્યું, ટાસ્ક કમ્પ્લીટ કરી નાખ્યો ભાઈ. ફાઇલ સક્સેસફુલી જોઈ શકો છો. પ્રોગ્રામ કરી હું અને અક્ષરભાઈ પાણી પીવા જાય છે. ગાઈસ, ભૂ પીવા આવી ગયા. કેમ તમારો પ્રોગ્રામ ન થયો?
અમે એકચ્યુઅલી બીજી હતા.
બીજી હતા. હા, ચાલો ગાઈસ, અમે ભૂ પી લઈ. ભૂ માંડો મોઢે ગ્લાસ લેવો જોઈએ. ટીન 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 ટીન. પછી મળી ગયો. હવે ગયા કોલેજની બાયણે. સંજયભાઈને ફોન કર્યો હતા યુનિવર્સના બાપા.
આ રહ્યો, બતાય બતાય. શું કીધું?
બાપા ફોન આવી ગયો એમ કીએ ભાઈ. તો
દેવલાન કરવાનો ફીડબેક આવી ગયો.
ઓ છાટા આવવા માંડ્યા. ઓ ભાઈ, હાલ કેવલા ભાઈ.
મોટા બ્લોગની નજરાણું ચાલુ છે.
વાણિયા ભાઈ, જય માતાજી. સારું હાલો, આપણે બીજી બાઈકમાં જવાનું બેટા પાવનની. હે સારું હાલ વિવકા, આના બાઈકમાં જવાનું ભાઈ. હાલો હાલો, હવે અમારે પાવન બાઈક ઉપાડતે હુએ દેશી ગુજરાતી નહીં પણ હિન્દી ગુજરાતી. ઓ આમ જો, અને કારીગર જાય જો. હા તો મેન કારીગર ભાઈ.
આ કાળો.
હા હા, ચમકતું Gandhinagar અમારું. યાર ઉમેર વરસાદ ચાલુ થઈ ગયો ગાઈસ. ઓ my God, દેવા માંડ્યો ભાઈ Gandhinagar વરસાદ.